નમસ્કાર મિત્રો, ટેકાની જાહેરાત પરંતુ દેવા માફીનું શું? 125 મણ શું બરોબર છે? ખેડૂતો શું કહી રહ્યા છે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં ખેડૂત દીઠ કેટલા મણ ટેકાના ભાવે ખરીદી થશે તે જાહેરાત થઈ ચૂકી છે. 125 મણ આનો જવાબ છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ પત્રકાર પરિષદ કરી આ બાબતે જાહેરાત કરી છે. 9 નવેમ્બરથી મગફળી હોય, મગ હોય, અડદ હોય, આ તમામની સોયાબીન હોય તેની ટેકાના ભાવે ખરીદી થશે. દરેક ખેડૂત પાસેથી 125 મણ ટેકાના ભાવે ખરીદી થશે. વાત એ છે કે આંકડો 125 મણ શું બરોબર છે ખેડૂતો માટે? ખેડૂત આગેવાન રામકુભાઈ કરપડા સાથે અમે વાત કરી હતી, સાંભળો તેમણે શું કહ્યું.
જે અત્યારે જે જો જાહેરાત થઈ કે 125 મણ અમે ખરીદી કરશું, તો ગયા વર્ષે 2024માં 200 મણની ખરીદી કરી હતી સરકારે ટેકાના ભાવે. તો ખેડૂતોની માંગ એ હતી કે આ વખતે 250 મણની ખરીદી કરે. જે સામે જ મગફળીનું જે વાવેતર હતું એ વાવેતર પણ મોટા પ્રમાણમાં હોય અને આ પાછા માવઠાનો જે માર સહન કરવામાં આવ્યો છે, એટલે જે ખેડૂતોને અમુક મગફળીમાં નુકસાન પણ આવ્યું છે, તો એની સામે જે છે એટલે જે અત્યારના ભાવનો જે તફાવત છે એ મોટો તફાવત 300 થી 400 રૂપિયાનો તફાવતમાં માલ વેચાય છે મગફળીનો માર્કેટિંગ યાર્ડમાં.
હમ.
તો સરકાર, અમારી માંગ એ હતી કે ભાઈ 250, ગયા વખતે તમે જો 200 મણની ખરીદી કરી હોય તો આ વખતે 50 મણ વધારવી પડે સરકારને.
હમ.
એટલે 250 મણની જો ખરીદી કરી હોત ટેકાના ભાવે તો ખેડૂતો માટે બહુ રાહત રહેત અને ખેડૂતોને થોડોક સાથ અને સહકાર સરકાર તરફથી આ ટેકાના ભાવે ખરીદીમાં વધારે ભાવ મળત અને એમાંથી સહકાર ખેડૂતોને મળત. પણ 125 મણથી જે છે એ 125 મણ અમારે ખેડૂતોની રીતે ઓછી મગફળીની ખરીદી થાય એવું અમને લાગી રહ્યું છે.
હમ.
જી,
એ પણ કહેવું છે કે ભાઈ ખેડૂતોએ ખૂબ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ને બીજી વાત એ છે કે જે 250 મણની વાત કરવામાં આવી છે તો છેલ્લે તો સાવ એ વાત હતી કે ભાઈ 70-80 મણ જ ખરીદશે. તમને એવું લાગે છે કે એ વિચારીને ઘણું વિચાર્યા બાદ થોડું આગળ વધી છે સરકાર 125 મણ સુધી, બાકી આનાથી પણ પાછળ રહેવાની હતી ભૂતકાળમાં જે વાવડ ચર્ચાતા હતા તે?
ભૂતકાળમાં જે થતા પણ અમને સરકાર ઉપર એવો વિશ્વાસ હતો કે આ 23માં કેમ 125 મણની ખરીદી કરી હતી, 24માં 200 મણની કરી હતી, તો અમને એવું હતું કે મિનિમમ 200 મણ તો ગયા વર્ષ જે ખરીદી કરી એટલી તો ખરીદી સરકાર કરશે જ. પણ અમારી આશા 250 મણની હતી, પણ છેલ્લે એમ કે 200 મણની તો કરશે જ. પણ એ અત્યારે જે આ મેસેજ મળ્યા કે ભાઈ હવે 125 મણની જાહેરાત કરવામાં આવી છે, એટલે એ ખરીદી છે એ ઓછી ગણાશે ખેડૂતો માટે.
હમ.
જી,
એક સવાલ એ છે, કોને મોટું નુકસાન, સમૃદ્ધ ખેડૂત હોય, મોટા ખેડૂત હોય, નાના ખેડૂત હોય, આ 125 નો આંકડો કોને દજાડી શકે?
125નો જે આંકડો છે ને એ તમામ ખેડૂતોને દજાડી શકે, એમાં નાના મોટાની વાત નથી. જે મોટો ખેડૂત હશે એને તો વધારે ઉત્પાદન થયું હોય તેને પણ એને ખુલ્લી બજારમાં વેચવી પડે.
હમ
નાનો જે છે એ નાનાને પણ ખુલ્લી બજારમાં વેચવી પડશે, કારણ કે 125 મણ મગફળી જો ખરીદી થતી હોય તો બે અન્ય મગફળી જે છે એ તો માર્કેટિંગ યાર્ડમાં વેચવા જવું પડે. માર્કેટિંગ યાર્ડમાં એ ખેડૂતને 300-400 રૂપિયા ભાવ નીચે મળવાના છે.
હમ
સામે જે છે મગફળીના કે અમે ખરીદી જે કરવાની જાહેરાત કરી છે એની સામે અમારે એના જે ક્રાઇટેરિયા છે એ પણ થોડોક ઘટાડવામાં આવે, કારણ કે અત્યારે 140ના ઉતારા પ્રમાણે ખરીદવાની સરકારને હોય છે અને મોટા મોટા ખોખા હોય તો 130ના ઉતારા પ્રમાણે ખરીદવાના હોય છે. તો એમાં પણ કરે જે છે અત્યારે ભલે હાલો 125ની કરી છે તો કઈ વાંધો નહીં, પણ સામે જે એનો જે નિયમો છે એ નિયમોમાં પણ થોડોક ફેરફાર કરવામાં આવે તો જ ખેડૂતોને આ સંપૂર્ણ, નકર તો હવે જે મગફળી છે થોડોક પાક બગડ્યો છે, સામે ઉતારામાં જે રીતે છે એમાં પણ થોડોક ઓલું થશે તો ખેડૂતોને જે અત્યારે મગફળી હાજર છે એ હાજર છે એનામાં સરકાર પણ થોડોક ખેડૂતો સામે જોઈ અને એમાં ફેરફાર નિયમોમાં પણ થોડોક આ જે 140નો ઉતારો છે 130નો કરે, 130નો છે એ 120નો કરે, તો તમામ ખેડૂતોને આ મગફળી રહે એ 125 મણ મગફળી ટેકાના ભાવે જાય અને એ પ્રમાણે ખેડૂતોને ફાયદો થાય એવું અમને લાગ્યું છે. પણ થોડોક આ કરશે, નકર તો એ આમાં પણ ખરીદી થઈ શકે એવું હું મારું પોતાનું માનવું એવું છે કે આ જે નિયમો છે એ નિયમોમાં પણ આ મગફળી આવી શકે નહીં અને સરકાર એ મગફળી ખરીદશે નહીં.
હમ.
જી,
છેલ્લો સવાલ એ છે કે હજુ સહાય પેકેજ જાહેર કરવાની વાર છે, પહેલા 125 મણની ખરીદી કઈ રીતે તમે જુઓ છો?
હવે તો સહાય પેકેજ હવે જ્યારે જાહેર થાય કઈ રીતનું સરકાર જાહેર કરે છે, અમે જે આ મગફળીને ખરીદી કરવા જે 125 મણની જાહેરાત કરી છે, પણ એ સહાય પેકેજ જે છે એ જાહેરાત થાય, ખેડૂતો જે છે એ સહાય પેકેજ માટે બેઠા વાટા નથી બેઠા, ખેડૂતો બેઠા છે પાક ધિરાણ લોન માફ થાય એના માટે બેઠા છે અને પાક ધિરાણ લોન માફ થવી જોઈએ.
હમ
આટલા 30 વર્ષમાં આવી રીતને જે માવઠાનો માર ખેડૂતો ઉપર આ પ્રથમ વખત પડ્યો છે, આટલી જે નુકસાની આવી છે એ નુકસાની છેલ્લા 30 વર્ષમાં નથી આવી. તો અમારે જે સહાય પેકેજ જે છે ને એ પેકેજ સામે અમારે નથી, અમારે છે કે પાક ધિરાણ લોનની માફી આવે તો જ આ ગુજરાતનો ખેડૂત અને સૌરાષ્ટ્રનો ખેડૂત ઊભો થઈ શકે તેમ છે, નકર આ વખતે ખેડૂત ઊભો થઈ શકે એવી કોઈ પણ જાતની પરિસ્થિતિ અમને દેખાતી નથી.
હમ
એટલે હવે જ્યારે આ જાહેરાત થાય પછી અમે જોશું કે સરકાર કઈ રીતે આ નિર્ણય લીધો છે, તો એના ઉપરથી અમને ખબર પડશે કે ભાઈ આ પેકેજ જાહેર કરે છે કે આ પછી પાક ધિરાણ લોન માફી માટેની જાહેરાત કરે છે.
હમ.
એટલે એ આવનાર સમયમાં જ્યારે જાહેરાત થાય ત્યારબાદ પછી ખબર પડશે. જી.
જી, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. એક તરફ 250 મણની આશા ખેડૂતોની હતી, રજીસ્ટ્રેશન પણ વધારે થયું હતું, પરંતુ 125 મણ સુધી પહોંચ્યું છે અને 125 મણ ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ પત્ર લખ્યો છે. પત્રમાં કહ્યું છે કે તમે દેવું માફ કરો. ટેકાના ભાવે જાહેરાત કરી, ટેકાના ભાવની જાહેરાત કરી, તમે તારીખ આપી, બરોબર છે, 125 મણ ઓછું છે, પણ તારીખ તમે જાહેર કરી, પણ દેવું માફ ક્યારે જાહેર કરશો? જો તમે દેવું માફ કરો છો તો અમે કોંગ્રેસના ધારાસભ્યો અમારો પગાર તમને આપી દેશું. વાત એ છે કે આવનાર દિવસોમાં સવાલ એ છે કે શું દેવું માફ કરવામાં આવશે, પાક ધિરાણ માફ કરવામાં આવશે? કારણ કે ખેડૂતોની નજર તેના પર છે. જોઈએ શું થાય છે. આપણે આશા રાખીએ કે ખેડૂતોના હિતમાં સરકાર નિર્ણય લે અને આવનાર દિવસોમાં બીજા સારા સમાચાર આવે. 125થી વધુ મણ શું ખરીદી થઈ શકે તેમ હતી? કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી લખજો અને 125 મણમાં શું થશે આપનો અભિપ્રાય જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.